જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે આવી ગયા છે ઉગમણી સીમે, ખાકડા કેડામાં જવી. ઈ હા ભાઈ રે, પણ રમતી આવે ભેહું હો. એટલે એવું છે, હાંડિયા બાંડિયા નીકળાય છે એટલે ભડકે છે ભેહું. એવું કઈ તો કઈ માર્ગે દેખાતું નથી, પણ ભડકે છે. ઈ તો ઉગમણી સીમે ઈ વાંહે ભેહું આયલો છે ને ગાયું વહી ગઈ છે આગળ, અડધા ભેહું વહી ગયું ડોબા આગળ. આપણી નેર છે મિત્રો, તો આપણે હાકે જ આવી છે વાંહેથી ગાયું ભેહું ને. આમ તો પાછળ એ ભેહું હેલી જ આવે છે, પણ આપણે આવી ગયા છે વચમાં, કેમ કે ગાયું ભેહું આમ ઉપર ચડે નહીં, ધ્યાન રાખવું પડે. બાકી આ રીતે હે નરતાન મિત્રો. તો મિત્રો આપણે અઠવાડિયા પહેલાં સાર્યું હતું ભડો કપાસ, જો એમાં વાવેતર થઈ ગયું છે અટાણે કમ્પ્લીટ શેણાનું વાવેતર થયું છે. આપણે અહીંયા અઠવાડિયા પહેલાં ચરાવે તો કપા કપામાં આવી ગયા ગાયું ભેહું લઈને. હે બાકી કાળિયું ખડ લીલું જ છે આમાં જો, બાકી પાટલામાં ગાયુંને સારું છે. આમાંય ધાણા વાવવાના છે. એ પાટલામાં જો આમાં ગામે ગામે કાળિયા ખડના છે થુમડા છે. ઈ બાકી પાંદડા સારા છે. ઈ આ કપાસ અડધો, કેમ કે આપણે ગાડી પડી ત્યાં લગી સારવાનો છે, કેમ કે આટલા વાવેતર કરવાનું છે. તો કે આ રીતે છે. અને આપણે રવિભાઈની ગાયો આવે છે, ભાણભાઈની. ભાણભાઈ આવી ગયા છે એટલે વાયા વાયા જતા અમે ગોવાળિયા. આપણે આ બાજુના ગામના ઉજળાના છે અટાણે. એની ગાયું ભેહું ગાયું ગાયું જ છે, ભેહું તો નથી એની પાસે. તો એ ગાયું લઈને આવી ગયા છે. શું થયું? આ ભાણભાઈની ગાયું આવી ગઈ. આ ખડ રમટોડ્યા જાય બાકી બાકી છે ને કાળિયા ખડ. તો ભાણભાઈની ગાયું આવી ગઈ. હાકલ્યું રેત્યું નથી હો, બાકી શૂટ થઈ જાય.
લો હ ઈ હે બહુ બાધા પણ ઈ રો રો ટાણે બકરા કેડામાં પડ્યા છે અને વાગી ગયો છે એક. અને ગાયું ભેહું આ ખાખરામાં બધી જો ગાયું ભેહું બેઠ્યું છે. એટલે એવું હે મિત્રો બધું હે. બાકી પાણી પીધું એટલે બકરા તો સરવા માંડ્યા, ગાયું બેસી ગયું છે. અને આપણે અડધા અહીંયા ખાખરે રાખ્યા છે. બાકી જો બે ભગી અને આપણે આ કુંડે પાઈ લીધું, કઈ નડે એવું હતું નહીં, બકાલું બકાલું છે નહીં. કુંડો સારો છે પીવે એવું ગાયું ભેહું. ગોવાળિયામાં કઈ ભાત આવ્યું નહોતું એટલે એટલે સા પાણી બનાવી નહીં ખાતા આપણે. ગોવાળિયા જો બધી ઓળીએ વળ ખાય છે. ભીખાને ભાત કે એવું નથી
ભાત આવવા નથી આજ અપ્પા.
હે એમ ને. તો સા બનાવ્યો તો આપણે એક વાગ્યાનો. કોથળી તો કઈ આપણી નથી, આપણે તો ગાઢ બકરાનો જ પીધો. અને જો આ કુંડે પાણી પાઈ લીધા, સાઈ બાઈ બધું કમ્પ્લીટ છે એટલે. અને આપણા બળવંતભાઈએ બીડી ઠપકારી છે અટાણે બપોર ટાણે, એને બપોરા ઓછા હોય.
એને ગેસ થાય છે હવે.
એ મેં ગેસ ની ક્યાં મને
હે બળવંતભાઈ આમ કેમ કે મોટો
એ હું
એને એને એટલે બીડી
મારે ગેસ ને કઈ.
જો આ ડોબા અહીંયા ખાખરે છે અટાણે. અને ભાણભાઈ કલ્પે જો, અને આપણે કેળે બકરાની ધ્યાન રાખીએ અને કલ્પે ગાઉની. સાડા ત્રણ થઈ ગયા છે અને કપામાં ગામ પાસે ઈ છે ઈ હલો હલો બીજો કપા છે ગામ પાસે પાસે. ભેહું તો આયલી છે, ગાયું તો પૂગી ગઈ કપામાં. આ દરચી બાકી ગાયું ગીરગી ડોબાજી હાલ્યા જાય. હાલો ને હવે. હવે બળવંતભાઈ અટાણે ચા બનાવે છે.
આમ જોઈ લે.
અને જો દિલીપભાઈ
જમાવટ.
ભાણભાઈ આડા છે અટાણા કપા આડા. હાલો મિત્રો, ચા પીવા. હા, તો આપણે રોંઢાનો ચા પી લીધો મિત્રો. ઈ કપા મૂકીને હજી એમાં રખડે સેલાવમાં. હે, તો આપણે બીજા કપામાં આવી ગયા છે. ઈ આખું તો બાકી પાંદડે પાંદડું ખાઈ ગયા ઘડીક વારમાં, અડધી કલાકમાં. ઈ જો ચા પાણી થઈ ગયા કમ્પ્લીટ અને આપણે ઉપર મૂકી દીધા. જો કોળ વાળો કપા છે. બાકી જો અટાણા કપા અને ગામ પાસે સવી શેટા સવી નહીં. હે, બાકી છે ને એક નંબર છે કપા. હાંજ વેળા મળી જાય સારો. સવારે ખડવાળો હતો. બાકી ગાયું ને ભેહું આમાં પડીશ, બકરા ને એવું હાયલા રાખે આમાં બધી. બાકી આવું છે મિત્રો. હે, જો છોડવો ભાંગી નાખે એટલે ડોકે ડોકું ખાઈ જાય. પડખે તુવેર છે એટલે બકરા દાવા કરે, ગાયું ભેહું તો ન જાય, એ ધ્યાન રાખવું પડે. હે, તો બાકી આમ જો રોંઢાનો માલ પડ્યો છે ગાયું ભેહું આમાં. અને ભાણભાઈ, તો ભાણભાઈ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકતા હતા, એ શૂટ કરીને વૈયા ગયા આડા. હે, બાકી ઝીંડવા વાળો છે. ભાપો ભાપો હાંજ વેળાનો કપાવો. એ બળુભાઈ તો તુવેર આડા છે. સા બનાવવામાં કઈ ઘટે નહીં આપણા ઉજળાના. તો બળવંતભાઈ સુસરા હો. બાકી સા બનાવવામાં માસ્ટર. હમણાં કઈ તાલાળી વાળા કઈ ભેગા નથી થતા કરણ નહીં. ઈ જેને જી સીમ લાગુ પડે એ આપણી ભેગા થઈ જાય સરાવવા માટે કપા.
તો ઓણ કપ્પાની ભેળમાં આપણે બળવંતભાઈને ને ભાણભાઈને લીધા છે. આ ગાયું એની છે. બાકી જોયો ગાયું અટાણે ઝીંડવા ઝીંડવા જ ખાય છે ગોતી ગોતી, કેમ કે આ કપામાં ઝીંડવા એવા છે. બાકી જો આ ડોપા ડોકા આ રીતે લાંબા હતા, બટકાઈ નહીં કામતા નહોતા, એટલે ઝીંડવા વાળા છે આમ જો. ઈ ઈ બાકી તો કોળબળ ખાઈ ગયા ગયું ભેહું અને હાંજ વેળા થઈ ગઈ છે મિત્રો. અને હવે ઘર બાજુ આખું છે માલ, ગામ પાસે હવે રોડે ચડાવીશું હમણાં, પાણી જવું. બાકી એમ તો હજુ પાંદડા છે, ઓલી બાજુ સારી ખાધી કોઈ. હાલો હાલો હવે હાંજ વેળા થઈ છે. કઈ ભેહું કાઢી લીધી કપામાંથી. હા લાવો ને ગાઉ સડી ગઈ રોડે અને વાંહે છે ડોબા. હા તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. હવે પાડો પાછું નથી વળું. હે તો મિત્રો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તમને ગામડાના વિડીયો કેવા ગમે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા ડેઈલી વિડીયો તમને મળે. તો ડાયરોને દ્વારકાધીશ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હે.